સુરેન્દ્રનગરમાં ઠેર ઠેર પાણીની બુમરાણ, મહાનગરપાલિકા બન્યા બાદ પણ સમસ્યા યથાવત છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ લોકોને આશા હતી કે શહેરને રોજ પૂરતું પીવાનું પાણી મળી રહેશે, પરંતુ આ આશા ઠગારી નીવડી. ધોળી ધજા ડેમ સંપૂર્ણ ભરેલો હોવા છતાં પાણી નહીં મળતા લોકો આંદોલનના મૂડમાં છે, કારણ કે ધોળી ધજા ડેમમાંથી પાણી જામનગર, રાજકોટ, મોરબી, કચ્છ અને બોટાદ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરના શહેરીજનોને કુવા કાંઠે તરસ્યા જેવો ઘાટ સર્જાયો છે. લોકોની રાવ છે કે સુરેન્દ્રનગર મનપા દર ચોથા કે પાંચમા દિવસે પાણી વિતરણ કરે છે અને એ પાણી અપૂરતું, ગંદુ અને દુર્ગંધવાળું હોય છે, જેથી લોકો વેચાતું પાણી લેવા માટે મજબૂર બન્યા છે. આ બાબતે મનપામાં લોકોએ રજૂઆત કરી, પરંતુ અધિકારીઓ સાંભળતા નથી તેવા લોકોના આક્ષેપો છે.
હા, અહીંયા જ આવી.
પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રોડની સમસ્યા છે. 6 મહિનાથી અમે અમારે છે, પણ કોઈ જગ્યાએ અમારી કોઈ હલ નથી થઈ હજી. એટલે અમે બસ સરકાર આગળ ગયા હતા, 2-3 દાન સાહેબ આગળ ગયેલા છીએ, અહીંયા જીએલા છીએ, નગરપાલિકાએ જેલા, કોઈ અમારી ફરિયાદ સાંભળી નથી. અને 5 દિવસે પાણી આપે છે, એમાં પાણી અમારો પેલા અડધું ગટરનું આવે છે, એ અડધું અમારે અડધી કલાક વેસ્ટ પાણી જાય છે અને પછી કલાક હવા કલાક પાણી આવે, અડધી કલાક અમારે વેસ્ટ પાણી જાય છે, અડધી કલાક અમારે પાણી ભરવાનું, એમાં 5 દિવસે પાણી આવે. અમારે કેમ વાપરવું અને કેમ રાખવું બોલો?
એટલી સમસ્યા છે. છેલ્લા 6 મહિનાથી અમારે 5 વાગે પહેલા પાણી આવતું હતું. અત્યારે પાણીનો કોઈ ટાઈમ જ નથી. પાણીનો કોઈ ટાઈમ ટેબલ વગરનું પાણી આપે છે. એમાંય તે પાણી ફોર્સ વગરનું પાણી આવે. મોટર વગર તો પાણી જ ન ભરાય. લાઇટ બિલ, લાઇટ ન હોય તો પાણી જ ન ભરાય. હવે અમારે કોને કહેવા જવું? બંબા મંગાવી તો બંબા વાળા નો આવે. અહીંયા અત્યારે ટાંકી આવ્યા છે, ટાંકીએ કોઈ જવાબ દેવા વાળો નથી કે સોલંકી સાહેબને બોલાવો, એન્જિનિયર નથી, કોઈ છે નહીં, કોને કહેવા જવું?
આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ રોડ પર સ્થિત સોસાયટીઓમાં પાણીની સમસ્યા છે, જેમાં રામદેવનગર, પુષ્પગંજ, નવરંગ, વઢવાણકોટ, મસ્જિદ શેરી, દેપાળાવડ અને માધાખવાસ સહિતના વિસ્તારોમાં પાણી નથી મળી રહ્યું, જેને લઈ સ્થાનિકોએ મનપા કચેરીમાં હોબાળો કર્યો, પરંતુ અધિકારીઓ સાંભળતા નહીં હોવાના આક્ષેપ કર્યા. લોકોની માંગ છે કે પૂરતું અને ચોખ્ખું પાણી આપવામાં આવે, નહીંતર ઉગ્ર આંદોલન કરીશું. બીજી તરફ મનપાના ઇજનેરે લૂલો બચાવ કરતા કહ્યું કે આખલા યુદ્ધમાં પોલ પડી જતા વિતરણ ખોરવાયું છે, જે આગામી સમયમાં રેગ્યુલર થઈ જશે. હવે સુરેન્દ્રનગરની પીવાના પાણીની સમસ્યા ક્યારે ઉકેલાય છે તે જોવાનું રહ્યું.
હા, અહીંયા જ આવી.
તો અહીંના લોકો આપ આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પાણી માટે કેટલી હાલાકી ભોગવી રહ્યા છે. લોકોને લાંબી લાઇનમાં ઊભું રહેવું પડે છે અને જે પાણી આવે છે એ પાણી પણ ગંદુ આવે છે. પીવાનું ચોખ્ખું પાણી પણ ત્યાંના સ્થાનિકોને અત્યારે નથી મળી રહ્યું.
પીજીવીસીએલના પોલ પડી જવાના કારણે જે વીજ પુરવઠો ખોરવાનો હતો એના હિસાબે કૃષ્ણનગરની પાણીની ટાંકીએ પ્રશ્ન થયો હતો, પણ તાત્કાલિક પીજીવીસીએલની ટીમ દ્વારા નવો પોલ ઇન્સ્ટોલ કરીને વીજ પુરવઠો પૂર્વવત કરતા અત્યારે પાણીની સમસ્યા પૂર્વવત રીતે પાણીની વિતરણ વ્યવસ્થા ચાલુ થયેલ છે. હાલ કોઈ સમસ્યા છે નહીં.